આવ્યું. વાહ હોય.
કેમ છો?
આડો કેવું વાગે.
પાણી વાગે બહુ. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો ને? સ્વાગત છે નવા વિડીયોમાં. તો જો આજે જવાનું છે આપણે વોટર પાર્કમાં નાહવા. હવે ક્યાં જવાનું છે આપણે નથી કહેવાનું, ત્યાં જઈને તમને બતાવીશું. અને એમાં સંગીતા થઈ ગઈ છે તૈયાર, બરાબર. જો અત્યારે ફેર એન્ડ લવલી ઉખડવા માંડી છે.
લગાડી દે હું ખેલે.
આજે તડકો છે બહુ અને અમારે જવાનું છે લાટ બધા જવાના, પણ બધા આખી ટીમને તમને ત્યાં જઈને મળાવું. અમારે લાટ બધા છે ને બે ટુ વ્હીલર જઈએ છીએ. ગરમી થાય છે બહુ એટલે વિડીયોમાં જોડે લેજો. જલ્દી મળીએ વોટર પાર્કે જઈને. છે નેસવડ વટીને રેલવે ફાટકે અને રેલ આવે છે, પટ્ટો થઈ ગયો છે બંધ અને ટ્રાફિક છે જોરદાર, ટ્રાફિક ફૂલ છે. ને તો જો ફાઇનલ આપણે પૂગીએ છીએ ને મેડમને લાગવા માંડ્યો તો તડકો. કેમ તડકો લાગે ને? આવી તો જ્યાં, પણ અત્યારે તડકો બહુ છે, અંદર જઈ પછી ખબર પડે ને. જો આ આવી રીતના રિસોર્ટ છે આપણો કંઈક. અને જો અમારા ખાસ કરીને મિલનભાઈ આવી ગયેલા છે. મિલનભાઈ હાઈ તો કહીજો. રેણુકાબેન, હેતલબેન અને ભાવેશભાઈ લે છે ટિકિટ, બરાબર. કઈ નહીં, હવે જઈએ છીએ અંદર આપણે. હું છું
ફોન મેકી દેવાનો હતો લોકરમાં.
જો અમારા મેડમ આવી ગયા છે નાવા, અમે આવી ગયા છીએ નાવા. અમારે જો મિલુભાઈ તૈયાર થઈ ગયા? ભાઈ તમે તૈયાર થઈ ગયા બેન? તો ઓલા બે જે ફોટો પાડે છે ને અમે આવી ગયા છીએ નાવા માટે. હાલો મારો ધૂપકો આને જો એક આઉટ મેચિંગ છે પણ હાલશે હવે. કેમ આઉટ મેચિંગ છે મારા દીકરાને આઉટ મેચિંગ આવી ગયું, કાંઈ વાંધો નહીં, હાલશે હવે. જો આખી ટીમ તૈયાર થઈ ગઈ છે ને હવે જાય છે. પેલા કઈ બાજુ જાવ ભાઈ?
આમ આમ
હાલો પેલા આમ જવાનું છે મેડમ. પેલા કઈ બાજુ જાવ?
ઓલે પણ સારું છે ને ના.
ફૂલ એન્જોય, ફૂલ એન્જોય. જાન ધક્કો મારી દઉં છું.
નહીં, હમણાં નહીં.
મેડમ હવે નાવા જાય છે. મારા ધૂપકો એ જો ઊંડું છે એમ કે છે.
ની એલા ભાઈ તો ડૂબી આમ.
હાલો આપણે જઈ.
નાકમાં પાણી ગળી ગયું.
નાકમાં પાણી ગળી ગયું છે.
પણ નહીં એલા ભાઈ તો ડૂબી.
અંદર સીન લઈ અંદર કેવા
ઈ પેલા જો પેલા
નાક શું થઈ જાય.
હા, કેવું ટાઢું હોય.
માથે લાવે ટાઢું આવે.
મજા આવે? પાણી ઉડાડી ભાઈ. જો વોટરપ્રૂફ મોબાઈલ હોય ને તો આ એટલો ફાયદો થાય. જો
અહીંયા જ આવે.
એ આવ્યું. વાહ હોય.
હવે મેડમ નકરા મોજ જ કરે કેમ? સમજો મને ઉડાડે મને. આવડા બધા તો અહીંયા ફોટો ને પડવો. હાલો હવે આપણે આ બધું કરી લીધું છે ને, હવે જવાનું છે નેક્સ્ટ લેવલ ઉપર. અહીંયા કેમ મજા આવે ને? આપણે ભાઈબંધ છો, તમે બાજશું નહીં. આમાં તો આમાં કાનમાં આમાં સંગીતા જા હે જા.
મજા, કેવો ઠંડુ પાણી છે, ઠંડુ પાણી છે.
વાગે કેવું વાગે બહુ બહુ
હાલો હું જાઉં છું. જો આ મેડમ કેમ છો?
કેવું વાગે.
પાણી વાગે બહુ. હવે જઈશું જો આપણે આમાં. જો અમારા મેડમ કેમ આવી ગયા?
ચાલો નાવા નાવા, હાલો બધા નાવા.
એટલી બધી રાઈડો કરી ગયા, કેટલો અવાજ ખરી કરવા બેસી ગયા. મેડમ તમને બતાવો મજા આવે? પણ મને નથી મજા આવતી, કેમ કે એ પાણી છે ને કાનમાં બહુ વાગે છે. અમારે મિલુભાઈ તો મિલુભાઈ અહીંયા જો ભાઈ. હવે મેડમ આવી ગયા, આવી ગયા તો આવી. હાલો
અહીંયા ઉપર નથી, નીચેની રાઈટમાં છે.
પાછા એની રાઈડમાં જવાનું છે આપણે. ક્યાં ઉપર? કેમ અમારો બે કેમેરો ખરાબ થઈ ગયો છે, વોટર ડેમેજ થઈ ગયો છે. હવે સેલ્ફી કેમેરામાં વિડીયો ઉતારશો. કાંઈ હાલો, નાઈ નાઈ કા ડિસ્કો કરી લીધો ને હવે જાય છે લૂછવા. ભૂખ લાગી ગઈ?
હાલો બધા જમવા.
ભૂખ લાગી ગઈ?
ઓ સવારથી.
સવારે આવ્યા છે નાસ્તો કરીને ખાલી ભૂખ લાગી છે બહુ, અને આવી બહુ મજા આમ.
ગોપાલ, તમે છોકરીઓને ઘોડે ઓઢણી રાખ, છોકરીઓને ઘોડે ઓઢણી રાખ.
હે તેમાં આ બધું લૂછવા રાખવી પડે ને. હાલો જમવા. નાઈન વહી આવ્યા છે આપણે જમવા, અને જમવાનું છે પંજાબી. કેમ ભૂખ લાગી ને બહુ? જો જમવાનું છે. વેલરભાઈ ભૂખ લાગી ગઈ ને ભાઈ? તમને બેન ભૂખ લાગી? જો તો બધા જમવા બેસી ગયા છે. હાલો વેલા જમી લઈ, પેટ પૂજા બાદ મેં કામ દૂજા.